Friends, welcome to Meaning in Gujarati channel. Nightingale. Nightingale એ રાતના સમયે મધુર ગાનારું એક નાનું પંખી છે, જેને ગુજરાતીમાં બુલબુલ કહે છે. Nightingale શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. You can hear a nightingale singing at night. એટલે કે તમે રાત્રે બુલબુલને ગાતા સાંભળી શકો છો. એક બીજું ઉદાહરણ જોઈએ. I saw in my dream a nightingale. એટલે કે મેં મારા સ્વપ્નમાં બુલબુલ પક્ષીને જોયું. એક અન્ય ઉદાહરણ જોઈએ. Sarojini Naidu was known as the Nightingale of India. એટલે કે સરોજિની નાયડુ ભારતની બુલબુલ તરીકે જાણીતા હતા. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ મિનિંગ ઇન ગુજરાતી ડોટ કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.